બોટાદના ગઢડા તાલુકાના ઢસા ગામે ત્રેસઠ લાખની છેતરપિંડીના ગુનામાં પકડાયેલા પતિ પત્ની વિરુદ્ધ છેતરપિંડીના વધુ એક ફરિયાદ નોંધાઈ છે. અમરેલી જિલ્લાના સમઢીયાળા ગામના વ્યક્તિ સાથે દસ લાખની છેતરપિંડી થયાની બરવાળા પોલીસમાં ફરિયાદ કરતા બરવાળા પોલીસે તપાસ હાથ ધરી હતી અને અમરેલીના સમઢિયાળા ગામના એક વ્યક્તિને ગારિયાધારની ધર્મિષ્ઠા નામની મહિલાએ મોટી ચલણી નોટો બદલીને બદલવા કમિશન આપવાની લાલચ આપી હતી. ત્યારે ધર્મિષ્ઠા પરમારની જાળમાં ફસાઈ આધેડે રૂપિયા દસ લાખ આપતા મહિલા અને તેની સાથે રહેલો તેનો પતિ રોકડ મેળવી કારમાં નાસી છૂટ્યા હતા, જેને લઈ મહિલા સહિત બે સામે બોટાદ જિલ્લાના બરવાળા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે બરવાળા પોલીસે આ ઘટનામાં ભોગ બનનારની ફરિયાદને આધારે તપાસ કરી છેતરપિંડી કરનારા પતિ પત્નીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઢસા પોલીસ સ્ટેશનમાં જે આ ધમલી ઉર્ફે ધર્મિષ્ઠા એના વિરુદ્ધ જે ચીટિંગનો ગુનો દાખલ થયો છે, એવી જ ઘટના બરવાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત ડિસેમ્બર બે હજાર ચોવીસમાં બનેલી અને એના ફરિયાદી છે જીવરાજભાઈ ભીખાભાઈ ગઢિયા, જે બગસરા તાલુકાના સમઢિયાળા ગામના રહેવાસી છે. એટલે એમને આ આરોપીઓએ ગયા ડિસેમ્બર મહિનામાં પ્રથમ અમરેલી બાયપાસ રોડ ઉપર પાંચ લાખ રૂપિયા બદલવા માટેની લાલચ આપેલી અને જે તે વખતે પાંચસોની નોટોની સામે સોની ને પચાસની નોટો, એટલે કે એ રીતે પાંચ ને પચાસ આપેલા. ત્યારબાદ ફરી વખત આ જે ફરિયાદી છે જીવરાજભાઈ, એમને નોટો બદલવા માટે આરોપીઓએ બરવાળા વિસ્તારમાં હિલ્ટન હોટલ છે ત્યાં બોલાવેલા હતા પંદર ડિસેમ્બરના રોજ. અને જે તે વખતે ફરિયાદીને આ જ સ્કોડા ગાડી અને એક પુરુષ તથા એક સ્ત્રીએ ચીટિંગ કરેલું આ રીતે, પરંતુ ફરિયાદી પાસે કોઈ આરોપીઓ વિશે વિશેષ હકીકત હતી નહીં. આ ઢસાવાળો ગુનો ડિટેક્ટ થતાં ફરિયાદીને પોતાને અને પોતાની રીતે તપાસ કરતા ખબર પડી કે આ આરોપી જે છે હર્ષદ ઉર્ફે મુન્નો ભીખાભાઈ ટાંક અને ધર્મિષ્ઠા ઉર્ફે ધમલી, જેણે જે તે વખતે પોતાનું નામ મિત્તલ પટેલ તરીકે ફરિયાદીને જણાવેલું, એમણે જ આ ચીટિંગ કરેલું છે. જેથી આ બંને આરોપીઓ વિરુદ્ધ હાલ બરવાળા પોલીસ સ્ટેશનમાં આ બાબતેનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે અને એમને બંને આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરી અને આગળની વિશેષ તપાસ હાથ ધરવામાં આવશે.